પાટણમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણનો પર્દાફાશ, તો સુરતથી દારૂની મહેફિલ માણતી બે યુવતી સહિત ચાર પકડાયા.
પાટણના શંખેશ્વરમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. અહીં જાણે બુટલેગરોએ ખુલ્લેઆમ દારૂની હાટડીઓ ખોલી દીધી છે. વિરમજીનો અડ્ડા પર નિયમોની એસી કે તેસી કરીને દારૂનું વેચાણ થઈ રહ્યું છે. અહીં નશેડીઓ દારૂ ઢીંચવા પણ આવે છે. આ દ્રશ્યોમાં પોલીસ હપ્તા લેતી હોવાનો પણ ઉલ્લેખ છે. પોલીસ સકંજામાં મોઢું છુપાવીને ઉભેલા આ નબીરાઓ પણ દારૂડિયા છે. સુરતના કામરેજના મોરથાના ગામની સીમમાં આવેલા ફાર્મ હાઉસમાં બે યુવતી અને ચાર યુવાનો દારૂની મહેફિલ જમાવી બેઠા હતા. દારૂના જામ છલકાવતી પાર્ટી જોવા મળી. પાર્ટી ચાલતી હતી ત્યારે જ પોલીસે મહેફિલમાં દરોડા પાડી પાર્ટીના મજા સજામાં બદલી નાખી. પોલીસે દારૂ પીતા ચાર યુવક, બે યુવતીને રંગે હાથે પકડ્યા. દારૂની મહેફિલ માણતા યુવક અને યુવતીઓની અટક કરી કામરેજ પોલીસ મથક ખાતે લવાયા. સાથે જ મોંઘી બ્રાન્ડની વિદેશી દારૂની બોટલો અને બે લક્ઝુરિયસ કાર કબજે કરી.
સુરતમાં ધોળા દિવસે બાઇકની ઉઠાંતરી, તો આંકલાવ અને સુરેન્દ્રનગરમાં પણ તસ્કરોનો તરખાટ.
જોઈ લો કઈ રીતે ચોર ભર બજારમાં લોકોની અવર જવર વચ્ચે બાઇક ઉઠાવી ફરાર થાય છે. સુરતના કિમ વિસ્તારની ભર બજારમાં એક ચોરે બાઇકની ચોરી કરી, જે દ્રશ્યોમાં જોઈ શકાય છે. બાઇક માલિક બાઇક પાર્ક કરીને જાય છે ત્યારે એક ચોર આવે છે. કોઈને શંકા ન જાય તે માટે પહેલા બાઇક પર બેસે છે, બાદમાં નકલી ચાવી બાઇકમાં લગાવી ચોર બાઇક લઈને ફરાર થઈ જાય છે. તો આણંદમાં પર તસ્કરોનો તરખાટ જોવા મળ્યો. આંકલાવના આસોદર પાસે આવેલી બે જ્વેલર્સની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા હતા. આસોદર ચોકડી પાસે આશાપુરા શોપિંગ સેન્ટરમાં આવેલી બે જ્વેલર્સની દુકાનમાં તાળા તોડી તસ્કરોએ લાખો રૂપિયાના મુદ્દામાલની ચોરી કરી હતી. શોપિંગ સેન્ટરમાં સામસામે આવેલી જ્વેલર્સની દુકાનોમાં મૂકેલા સોના ચાંદીના દાગીના તેમજ રોકડની ચોરી કરી. શોપિંગ સેન્ટરમાં આવેલ પાછળનો દરવાજો તોડી 5 જેટલા તસ્કરો શોપિંગમાં પ્રવેશી ચોરીને અંજામ આપ્યો. ચોરીની ઘટનાને લઈ આંકલાવ પોલીસના નાઇટ પેટ્રોલિંગ પર સવાલ ઉઠ્યા. સુરેન્દ્રનગર પોલીસના સકંજામાં ઉભેલી આ મહિલાઓ ચોર છે. 21 મોબાઈલ સાથે મહિલાઓ ઝડપાઈ. લીંબડી હાઈવે પર પાણશીણા ચેકપોસ્ટ પાસેથી ચોરી કરેલા 21 મોબાઈલ સાથે બે મહિલાઓને ઝડપી પાડી. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાંથી મોબાઈલ ચોરી કર્યા હોવાની મહિલાઓએ કબૂલાત કરી.
માલપુરના સફાઈ કામદારોના પ્રશ્ને લાલજી ભગતના પત્નીએ અન્ન જળનો કર્યો ત્યાગ, પોલીસ થઈ દોડતી.
માલપુરના સફાઈ કામદારોના પ્રશ્ને વાલ્મીકી સમાજના પ્રમુખ લાલજી ભગત દંડવત યાત્રા કરી રહ્યા છે. વિવિધ માંગોને લઈને અરવલ્લીથી દિલ્હી સુધીની દંડવત યાત્રા કરીને જઈ રહ્યા છે. આમ છતાં તંત્રના પેટનું પાણી નહીં હલતા માલપુરમાં લાલજી ભગતના પત્ની અને વાલ્મીકી સમાજના આગેવાનોએ વિરોધ પ્રદર્શન કર્યું. મેઘરજના સફાઈ કામદારો પણ આ આંદોલનમાં જોડાયા. ત્યારે તંત્ર સફાઈ કામદારોની વાત માનવા તૈયાર ન થતા લાલજી ભગતના પત્નીએ અન્ન અને જળનો પણ ત્યાગ કર્યો. આ વાતની જાણ પોલીસને થતાં પોલીસ દોડતી થઈ. પોલીસે લાલજી ભગતના પત્નીની અટકાયત કરી, તો સમાજે આત્મવિલોપનની ચીમકી સાથે ગાંધીનગરમાં આંદોલનની ચીમકી આપી છે.